જીવનમાં પ્રાણ પ્યારો છે, જીવનમાં હેત કરવાને હરી જેવું બીજું ના છે. જીવનમાં હેત કરવાને હરી જેવું બીજું ના છે. થેલી મૂકી દે છે. હરી ઓમ. ક્યાં મારો થેલો? હવે આપણે વાંચવાનું છે સાહેબ નવું. હા, મેં કાગળિયું મારું ક્યાં ગયું? આવ્યું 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 આવ્યું. હા, મારા ગુરુ મહારાજે મને કીધેલું, શ્રી સચ્ચિદાનંદ અંતર્યામી દયાળુ શ્રી સચ્ચિદાનંદ અંતર્યામી દયાળુ. તારીખ 17મી નવેમ્બર 2019 ને આજે રવિવાર. હરિવાલો હરિવાલો જીવનમાં પ્યારો છે, જીવનમાં હેત કરવાને હરી જેવું બીજું ના છે, જીવનમાં હેત કરવાને હરી જેવું બીજું ના છે. હરી ઓમ. હવે હળવું હળવું વાંચો નહીં. ઓ અહીંયા આવ આવ આવ, આવ્યો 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 આવ્યો. ચાલો, પતી ગયો, હવે ના આવે. એ વિભાગ રોકી દે એવો છે. એ લોહ ચુંબક એ બાજુનું છે. આરતી, આ લોહ ચુંબક, આ લોહ ચુંબક એવું જ. પણ મારા ગુરુ મહારાજે કહેલું હેડિંગ છે મોટા, એમ કે મારા ગુરુ મહારાજે આવું કીધું, મારા ગુરુ મહારાજે આવું કીધું, મારા ગુરુ મહારાજે આવું કીધું. અમારે આ માર્ગમાં એક પરંપરાની સાંકળ જોડાયેલી છે. નિમિત્તો આવી પરંપરાની સાંકળ. આજે જ આ જન્મે જ મળ્યા મોટા એવું નહીં, પરંપરાની સાંકળ જોડાયેલી છે. પ્રભુની કૃપાથી મારા ગુરુ મહારાજે મને ચેતવવાનું કાર્ય કર્યું, તો એમના આશીર્વાદથી કોઈકનું ચેતનવંતું જીવતું જાગતું સાધના જીવનમાં પ્રાણ પ્યારો છે, જીવનમાં હેત કરવાને બીજું ના છે. જીવનમાં હેત કરવાને હરી જેવું બીજું ના છે. ચલાયું પંથ મુજથી હરિનાથી ચલાયું છે. મળ્યા કરવાથી હરિ ટેકો ભૂતો રહી શકાયું છે. મળ્યા કરવાથી હરિ ટેકો ભૂતો રહી શકાયું છે. ખરા મા બાપ જીવનમાં અમારા તો હરીશો છે. જીવનમાં સર્વ સંભાળ રાખે છે અમારી તે. જીવનમાં સર્વ સંભાળ રાખે છે અમારી તે. હૃદયથી ભાવ રાખીને જે સ્મરણ કરશે, ઠર્યા નિરધાર માયેવા પ્રભુ પ્રાણ પ્રેરે છે. ઠર્યા નિરધારમાં એવા પ્રભુ બળ પ્રાણ પ્રેરે છે. પ્રભુ મોટો કૃપા એની સમર્થ સર્વ કરવાને. અશક્ય હો ભલે છોને હૃદય પોકાર જોઈને. અશક્ય હો ભલે છોને હૃદય પોકાર જોઈને. હરિ વાલો હરિ વાલો જીવનમાં પ્રાણ પ્યારો છે. જીવનમાં હેત કરવાને હરિ જેવું બીજું ના છે. જીવનમાં હેત કરવાને હરિ જેવું બીજું ના છે. હરિ ઓમ. પેલું ગાઈએ આપણે. અરે વાહ, મને તો ખ્યાલ નહીં હોય. સારું લે.
આ બધા કેન્ડલ લાઇટ ડિનર કરે ને.
ત્યાં ઊભો થઈને બધા લેજે કેન્ડલ. હો સાહેબ, તો જીવનની સંપૂર્ણ ધન્યતા અને કૃતકૃત્યતા અનુભવી શકાય. હા, કોઈનું ચેતનવંતું સંપૂર્ણ જીવન બની જાય, જીવતું જાગતું સાધનાના ભાવમાં નિષ્ઠા પામતું કોઈનું ચેતનવંતું જીવન પ્રગટી શકે તો જ જીવનની સંપૂર્ણ ધન્યતા અને કૃતકૃત્યતા અનુભવી શકાય. પોતાની વાત કરે મોટા, હું મારું જીવન ધન્ય થઈ જાય, કોઈનું જીવન ઉજળું થાય તો મને એનો પ્રકાશ મળે છે. અમારે પણ જીવનનો લાવો પ્રભુ કૃપાથી માણી શકાય તો માણવો છે, બીજાના જીવનોનો ઉદ્ધાર ઉર્ધ્વ લાવીને, અને એ તમારા બધાના હાથમાં છે. માટે મારા પર ઘણી ઘણી કૃપા કરજો ને મહેરબાની રાખજો. શ્રી ગુરુ સદગુરુના હુકમનું પાલન એ જ અમારું તો જીવન અને એ જ અમારું ભોજન. સદગુરુના હુકમનું પાલન એ જ અમારું જીવન, એ જ અમારું ભોજન. મોટા સિવાય કોણ લખ્યા? હેતવી, મને મારા ગુરુ મહારાજે હુકમ કરેલો કે તું તારે ઘેર ચાલ્યો જા, ત્યાં રહીને સાધનામાં આગળ વધજે, તું મારી પ્રાર્થના કરજે અને તને જે કર્મ મળ્યું છે એમાં તું લાગી રહેજે. પછી મેં કીધું કે સાધના મારાથી કેવી રીતે થશે પ્રભુ? ત્યારે ધૂણીવાળા દાદાએ એમ કીધું, કંઈ વાંધો નહીં, તું મારામાં દિલ રાખજે અને મારી સોબત કરજે અને મારા વિશે જ વિચાર્યા કરજે. જા, મને કાંઈ મહાન મહાન ગણવાની જરૂર નથી. પછી મારી સાથે તારું દિલ લાગી જશે. જો આટલું કરવાથી દિલ લાગે છે, છોકરાઓ સાંભળો, સાધના મારાથી સી રીતે થશે બાપજી? તો મોટા ગુરુ મહારાજ ધૂણીવાળા દાદાજી બોલે છે, સાહેબ હરિઓમ. તેઓએ કીધું કે કાંઈ વાંધો નહીં, તું મારામાં દિલ રાખજે ને મારી સોબત કરજે ને મારા વિશે જ વિચાર્યા કરજે. જા, તારે મને મહાન એવું ગણવાની જરૂર નથી. આમાં ચૂકાઈ ગયું છે, મને મોઢે યાદ હોય આખું.
અરે વાહ!
<laughs> મયુરને ખબર છે, તારે મને મહાન મહાન ગણવાની કોઈ જરૂર નહીં એમ. હે પછી મારી સાથે તારું દિલ લાગી જશે. જો આટલું કરો ને, સોબતવાળો મેળ, એના વિશે જ વિચાર્યા કરજે. ત્રણ સૂત્ર ઇન્દુ કાકાવાળા યાદ આવ્યા, મોટા એને કીધેલા, મને સામે ને સામે રાખ્યા કરજે, મારા વિશે જ વિચાર્યા કરજે, મારું જ મનન ચિંતન કર્યા કરજે, તો પણ તારું દિલ મારામાં લાગી જશે, એટલે બધું થઈ જશે. જા.
ભગવાન સુધી પહોંચી જાય. આટલું કરીશ તો પણ ચાલશે, તારે કંઈ મહાન બહાન ગણવો નહીં, એ બધું લક્ષણથી પારખજે. આચાર્ય વિનાનું કદી પણ કોઈને કાંઈ કહેતો નહીં. તારે જે તારાથી થયું હોય, મારામાંથી મોહ ગયો હોય તો મારે કહેવાય ભાઈ મોહ ના કરવો. મારે હોય તો મારે કેમ કહેવાય? હું બીડી પીતો હોય તો બીજાને નહીં કહેવાય પીતો નહીં. એટલે કોઈ કોઈ ના કહે એ સારું. વ્યસનો લાગેલા જ છે, એ પછી કહે તો અસર ના પડે. ખરી વાત છે. બુદ્ધિ સ્વીકારી શકે એવી જ વાત કરજે. હા, હવે તારે સંસારમાં રહેવાનું છે. જો મોટાને કીધું દાદાએ, તો ક્રોધ કોઈ દી કરતો નહીં. દેવ, તારે સંસારમાં રહેવાનું છે તો ક્રોધ કોઈ દી કરતો નહીં. અંધારાનો પ્રભાવ કેવો છે? સરસ મજાનું શાંતિ થઈ ગઈ છે, ખળભળાટ બંધ થઈ ગયો બધો. રિયા હે એમાં ફસાઈ ગયું શેખ, અંદર ઘૂસ્યું છે, નીકળી ગયો. હા, આ એમણે મને હુકમ કરેલો. કોણે? હાથ ઊંચો કરો, કોને ખબર છે? બોલતા નહીં. નથી ખબર એ વાળા કેટલાક છે? ધૂણીવાળા દાદાએ હુકમ કરેલો કે તારે કોઈને ભ્રમણામાં ના રાખવા. જો કિશોરભાઈ, સાચી હકીકત હોય એવી કહી દેવી. મને મારા ગુરુ મહારાજે શીખવાડેલું. કેવું શીખવાડેલું? બાળકોનું, માંદા માણસ હોય એનું, ગાંડા હોય એનું, બહુ અહંકારી પુરુષ કે પત્ની હોય એનું, મૂર્ખ કોઈ વધારે હોય એનું, અને વિદ્વાનોનું, અને સદગુરુનું, હા, અને અભિમાની પત્ની હોય કે અભિમાની પુરુષ હોય તો એનું, જિદ્દી સ્ત્રી કે જિદ્દી પુરુષનું, એ બધાની હાય હા જ કરવી. આજે આ ના પાડે તો કાલે પાડવી જ પડે છે. પહેલેથી આ પાડી દેવી, પછી કરો ના કરો તો હાલે, પણ ત્યારે હા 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 કરી દેવું, પછી વાતાવરણ બદલે ત્યારે ફેરફાર આવી જાય. એવું આવું ધૂણીવાળા દાદાએ ઘરમાં કેમ રહેવું શીખવાડી ગયા. બોલો, એને એમ ક્યાં કીધું સાક્ષાત્કાર થઈ જાય જાઓ. અરે ઘર હચવાય તો ઘણું છે આ કાળમાં ભાઈ. કેટલી વસ્તુ કીધી છે. ફેનાભાઈ જો ફરીથી બોલો હો છોકરાઓ, બાળકોની આયા કરવાની કરો છો ને, કાલે મારું બેટું મેળામાં લઈ જઈશ. ઓલાને સવારે યાદ હોય એ આ બધાનું એવું જ હોય, પાછું અભિમાન આડું આવી જ જાય. હે
ભૂલાય જ નહીં આપણાથી.
એ આપણે માંદા હોય એનું આયા કરી, બાને આપણે આયા કરીને જીયા. બહુ અહંકારવાળાનું આપણે હા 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 એની યાર બહુ બાધીએ બોલીએ નહીં, પહોંચી ના શકીએ આપણે. મૂર્ખ હોય એનું કોઈ દી માથું, મૂર્ખા વાયરે મોટા એમ કે માથું અફડાવવું નહીં, આપણને ગોબો પડી જાય, એને કાંઈ ન હોય. આવું લખેલું મોટાઈ પડ્યો છે એ તારું બેન.
મને પડ્યો છે.
આપણે બધાને એક એક ગોબો તો પડેલા જ છે, એટલે વાંધો નહીં. વિદ્વાન માણસ હોય ને, વિદ્વાન, જેને ભગવાનની તરફનો ભાવ નથી પણ ઘણું બધું આવડે છે, પણ એને વિદ્વતાનું અભિમાન હોય, એની પણ સાહેબ આયા રાખવી. સદગુરુને આયા જ કરવાની. એમાં દલીલ આવે તો સદગુરુ છૂટો પડી જાય. સરળતા છે કે નહીં એની એને ખબર પડી જાય. નમ્રતા, સરળતા,
સરળતા, પવિત્રતા,
પવિત્રતા, નિર્મળતા, નીરવતા, નિખાલસતા, નિર્દોષતા, આ બધા આપણામાં આવા ગુણો આવે ને નિષ્ઠાબેન, ત્યારે ભગવાન આપણામાં પગલાં પાડવા આવે. હા, જિદ્દી સ્ત્રી કે જિદ્દી પુરુષ હોય એ બધાને આ જ પાડવાની સ્વભાવ છે ભાઈ. જિદ્દી એ હોય. પહેલાં તો આમ કહો હા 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 તમારી વાત સાચી, આપણે વિચારશું. ત્યારે તો તાત્કાલિક શાંત થઈ જાય છે, ત્યારે હળગી જાય એ ના કરવું. દિવસ જાય પછી ફેરફાર આવી શકે છે. મને તો મારા ગુરુ મહારાજે બહુ શીખવાડેલું કે બેટા તારે આ સંસારમાં રહેવાનું છે તો આવી રીતે વર્તજે, કોઈ દાડો ગુસ્સે થતો નહીં. <laughs> બીજી વાર ક્રોધને યાદ કર્યો છે કિશોરભાઈ.
એ ખરું.
હાલ આ તો મોટા વ્યક્ત થયા. આવા ગુરુ કેવી રીતે બંને મળે? આ સાધારણ વાતોની અંદર સ્વજનોના મનને હળવા કરે છે. આ બધાના પ્રશ્નો છે ને.
હા, બધા બરાબર.
ગમે તે કોઈ સવાલ પૂછે તો એનો જવાબ આપવો. મનમાં મૂંઝાયા કરવું નહીં, મનમાં ઘોડાવા દેવું નહીં. પૂછે તો એનો જવાબ આપવો, જાજા સવાલો ઊભા ના કરવા. ચાલો મારે બધા ઘૂસઘૂસ કરે,
મચ્છર ઓછા કરવા.
એનું કંઈ જરૂર નહીં. હાલે ભાઈ નડતું નથી. બધામાં હળી જવું, મળી જવું. શું સાહેબ વહી ગયું તમારે થોડુંક? ગમે તે કોઈ સવાલ પૂછે એના જવાબ દેવા, બધામાં હળી જવું, મળી જવું, કોઈ વિરોધ કરવો નહીં. કેવી સરળતા આવે ત્યારે આ વસ્તુ બને ભાઈ. કેટલું નિખાલસ ભાવ હોય, કેટલી પવિત્રતા હોય, કેટલા નિર્મળ હોય, વગેરે વગેરે. એકાદ બોલ, કેટલો નિર્દોષ ભાવ હોય ત્યારે આપણે આવી રીતે વર્તી શકીએ. હા, અહીં ઊભી રહી જાય ખૂણામાં. કોઈનો અહીંયા અહીંયા કોઈ વિરોધ કરવો નહીં, કોઈ વિરોધ કરવો નહીં. કેવી મોટી વાત છે આ તો.
પોઝિટિવ લિવિંગ, પોઝિટિવ થિંકિંગ, આખા વોટ્સઅપ બધા એના જ ભર્યા છે. પણ એમાં એમ થઈ જાય
સલાહ સલાહ આપવાના,
સાહેબ આવું, સાહેબ આવું મને શીખવેલું મારા ગુરુ મહારાજે, એટલે હું આવો રહું છું, એટલે હું આવો રહું છું.
ઉપદેશ આપવાના બધાને.
કેવા નમ્ર છે મોટા, કેવા નિર્મળ છે, કેવા પવિત્ર છે, એમ કરીને મોટા તરફનો ભાવ આપણે બધાનો વધે તો મોટા આપણા હૃદયમાં પગલાં પાડવા આવે. મારા ગુરુ મહારાજે એમ પણ કીધેલું કે બેટા મૌલિક કામો કરજે, છેલ્લા ચાલુ સમી કોઈ રીત અમારા પ્રેમમાં ના છે. મોટા છેલ્લા ચાલુ કામ એકેય ના કરતો, જો આવા કામ કર્યા મોટા. આ મોટાના વિચારોથી ભરેલા ચોપડા છે, મૌન મંદિર છે. દુનિયામાં પહેલું મૌન મંદિર આ આશ્રમમાં થયું. આખી દુનિયામાં કલ્પના તો કરો, એવી જગ્યા પર આપણે બેઠા છીએ. તો આપણી સાચવવાની આપણી જવાબદારી છે. મારા ગુરુ મહારાજે એમ પણ કીધેલું કે બેટા મૌલિક કામો કરજે, ગરીબના ઝૂંપડા સુધી નજર કરીને મદદ કરજે, હા, કોઈને ન સૂઝતા હોય ને એવા કામો કરજે, કાળ પ્રમાણે કર્મ કર્યા કરજે બેટા. તારે કોઈને બોધ દેવાની જરૂર નથી, પ્રવચન કરવું નહીં. મૌનમાં કોઈને ઉઠવા બેસવાનું થાય ત્યારે બે શબ્દ બોલવા હોય તો બોલજે. અહીં બોલતા એને 5 પુસ્તક બન્યા છે, 5, 7, 6.
હા, છ.
તેથી બે વાત હું કહું છું, બાકી હું કંઈ બોલતો નથી. કેટલા વાગ્યા છે? હા, એક ફકરો બાકી છે કરી દો. મારા ગુરુ મહારાજ એવું પણ કહેતા કે ગરીબાઈ એ ભગવાનનું શરણું છે. એટલે મનમાં આપણે એવો ક્યારેય વિચાર ના આવવો જોઈએ કે હું જલ્દી અમીર થઈ જાઉં. જેમ અમીર થતા જાવ એમ નીચે જતા જાય છે, ભગવાન તરફથી મન હટતું જાય. હા ભાઈ, મેં મારા જીવનમાં કારમી ગરીબી ભોગવેલી છે અને ગરીબાઈને લીધે જ મેં ભગવાનનું શરણું સ્વીકાર્યું છે. મારા ગુરુ મહારાજે કીધેલું કે પ્રારબ્ધ યોગે તો તારે પણ ભોગવવું પડશે જ. એટલે અંદર બેસીને જે પ્રયત્ન કરીશું એ પુરુષાર્થ જ્યારે આપણે કરીશું ત્યારે કરીશું, મરીશું ત્યારે આપણો સાથી બની જવાનો. અંદર જે કાંઈ કામ થાય છે મૌનમાં એ આપણું સાથી બની જવાનું. એ સ્મરણ કોઈ રીતે પણ નુકસાન કરવાનું નથી. આ આશ્રમ કરવાનો ગુરુ મહારાજ તરફથી હુકમ મળ્યો ત્યારે મેં ના પાડી દીધી. મેં કીધું કે એવું નહીં કરું, મારે માત્ર પૈસા જ લેવાના અને જો હું બદલો ના વાળી શકું તો એ મને ફાવશે નહીં, એટલે હું લઉં પણ કંઈ આપી ના શકું, એ બને કેમ? ત્યારે ગુરુ મહારાજે કીધું ધૂણીવાળા દાદાજીએ કે દીકરા તું ચિંતા ન કર, તું તારે આશ્રમ શરૂ કર, તારે ઘણા કામ હજુ કરવાના છે, ઘણા નિમિત્તો છે.
ને તે આશ્રમને લીધે જ બધા કામ થશે. માટે તું આશ્રમો શરૂ કર અને તને જે કોઈ મદદ કરશે એને કોઈને કોઈ રીતે બદલો હું વાળી આપીશ. બદલો વાળવાનું કામ મારું છે. ત્યાર પછી આશ્રમો શરૂ કર્યા અને બદલો તો મારો હજાર હાથવાળો ભગવાન બધાનો વાળી દે છે. હરિવાલો હરિવાલો જીવનમાં પ્રાણ પ્યારો છે.
જીવનમાં હેત કરવાની હરી જેવું બીજું ના છે. જીવનમાં હેત કરવાની હરી જેવું બીજું ના છે.
શ્રી
સદગુરુ દેવ કી જય.
વાલા
મોટા.
બીજો ભાગ પછી ભવિષ્યમાં પાછો કરશું. એક ભાગ થયો. આની સાહેબ મેં આખી નોટ બનાવી હતી.
હે.
આખી નોટ મારા ગુરુ મહારાજે કીધેલું.
એમ.
એક આડાવડી ચડી ગઈ.
હા.
એટલું આટલી હતી. આ તો એનું થોડું કટકું રહ્યું છે. એ કીધું એટલું આપણે કરીએ તો બસ.
હા જી.